મુજ દ્વારેથી ઓ પંખીડા, હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો રે.
મુજ દ્વારેથી ઓ પંખીડા, હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો.
વિદાય ટાણે ઓ પંખીડા, ગીત મધુરા ગાજો રે, ગીત મધુરા ગાજો રે. વિદાય ટાણે ઓ પંખીડા, ગીત મધુરા ગાજો રે, ગીત મધુરા ગાજો રે.
મુજ દ્વારેથી ઓ પંખીડા. સાત દિવસનો એક આ પંખી મેળો હતો. જીવરૂપી પંખીઓ બધા આ કથાની અંદર પધાર્યા. બસ હવે અંતિમ સમયમાં એક જ પ્રાર્થના છે, આ સંચાણિયા પરિવારને આંગણેથી એ બધા હસતા મોઢે જાજો. ભલે દ્વારિકાધીશે આ પરિવારને માધ્યમ બનાવ્યું, પણ કલ્યાણ તો બધા જ લોકોનું થયું છે ને. જેટલા લોકો અહીંયાથી જાય, કદાચ કોઈને અવ્યવસ્થા થઈ હોય તો એ ભૂલી જાજો. આવડું મોટું કાર્ય છે, ક્યાંક ને ક્યાંક એ નાની ભૂલચૂક રહી જતી હોય. બસ આ મેદાનમાંથી તમે હસડા મુખડે જાજો.
પંખી મેળાની આ છે વાતો, આજે વિખરવાની વેળા રે, આજે વિખરવાની વેળા રે. પંખી મેળાની આ છે વાતો, આજે વિખરવાની વેળા રે, આજે વિખરવાની વેળા રે. કોણ જાણે ક્યારે પાછા, કોણ જાણે ક્યારે પાછા મળશું સાથ સંગાથે રે, મળશું સાથ સંગાથે રે. દ્વારેથી ઓ પંખીડા હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો રે.
બધા લોકોને એક જ પ્રાર્થના છે કે અહીંથી બધા હસતા મુખડે જાજો. ખબર છે કે આપણે ગમવાનું નથી, પણ સંસાર ચક્રનો એક નિયમ છે કે જે વ્યક્તિ મળે એને એક વખત અલગ થવાનું જ છે. એવું માનજો કે સાત દિવસનો આ પંખી મેળો હતો અને પંખીઓનો આ માળો આજ વિખાઈ રહ્યો છે. બસ પ્રાર્થના એટલી જ છે કે ખબર નહીં હવે ક્યારે પાછા મળીએ, પણ આ ભાગવતના એક એક ઉપદેશોને આપણે આપણા જીવનમાં ઉતારીએ. યાદ રાખજો કે આ ભાગવતની અંદર તમને આનંદ આવ્યો હોય તો એ મેહુલ જોશીનું કોઈ સામર્થ્ય નથી. ભગવાન દ્વારકાધીશ અહીંયા બેઠા છે ને, એનો ગ્રંથ જ્યાં સુધી છે ને ત્યાં સુધી દુનિયાનો કોઈ વ્યક્તિ અહીંયા બેસશે ને તમને આનંદ આવશે. તમારે યાદ રાખવું હોય તો ભાગવતના એક એક ઉપદેશોને યાદ રાખજો. યાદ રાખવું હોય તો ભાગવતના એક એક શ્લોકોને યાદ રાખજો. એવું ક્યારેય ના વિચારતા કે મેહુલભાઈ અમારી કથામાં હતા ને એટલે શ્રેષ્ઠ ગઈ. હું તો પામર મનુષ્ય છું, અહીંયા આવ્યા પછી કદાચ દ્વારકાધીશ ભૂલાવી પણ દે, મને અભિમાન આવે તો. પણ બસ આ કૃષ્ણની લીલા જેવી છે ને, પાંચ હજાર વર્ષ પહેલા કૃષ્ણ જે લીલા કરે એ લીલા કલયુગમાં ગાય ને, એટલા માટે તો એનું નામ કૃષ્ણ છે. અનાથ કોણ હે યહાં, ત્રિલોકીનાથ સાથ હે, દીન બંધુ કે બડે વિશાલ હાથ છે. આ દુનિયામાં કોઈ અનાથ નથી. કોઈ મા બાપ વગરનો વ્યક્તિ હોય ને તો એમ ન માનતા એ અનાથ છે. આયા તો બધાયનો બાપ દીન બંધુ નાથ એ મારો દ્વારિકાધીશ છે, હંમેશાને માટે કૃપા વરસાવવા માટે બેઠો છે. સાત દિવસ સુધી મેહુલ જોશીનું કોઈ સામર્થ્ય નથી. હું તો એક સમુદ્રના તટ ઉપર બેઠો છું, મારું કોઈ સામર્થ્ય નથી, મારું કોઈ એવું જ્ઞાન નથી. બસ આ કૃષ્ણની લીલા એવી છે કે આ પોથીને જ્યાં પધરાવો ને ત્યાં પછી કૃપાનો વરસાદ કરે. સાત દિવસ સંચાણીયા પરિવાર ઉપર ભગવાને કૃપાનો વરસાદ કર્યો છે.
કાળતણીયા વિદાય સમજી ગીત મધુરા ગાજો રે, ગીત મધુરા ગાજો રે. કાળતણીયા વિદાય સમજી ગીત મધુરા ગાજો રે, ગીત મધુરા ગાજો રે. તમ જવાથી સુના મેદાન, તમ જવાથી સુના મેદાન, ઉપવન ગાજી ઉઠે રે, ઉપવન ગાજી ઉઠે. મુજ દ્વારેથી ઓ પંખીડા ગીતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો રે.
દરેક વ્યક્તિને પ્રાર્થના છે કે દરેક વ્યક્તિ અહીંયાથી હસતો જાય. ભગવાનની કથા એવી છે, ભગવાનને કહેજો કે ગીત ગાઈએ તો આ ભાગવતના ગીત ગાઈએ. બસ ભગવાનને એક પ્રાર્થના કરજો કે હે ઠાકોરજી, તું જ મારું યંત્ર થઈ જા, તું જ મારો મંત્ર થઈ જા, સર્વનો આધાર છોડી અને બસ તારી ભક્તિમાં હું સ્વતંત્ર થઈ જાઉં. ભગવાને આ એક બહુ મોટો અવસર આપ્યો છે. અને આજ દ્વારિકાધીશને પ્રાર્થના કરું કે હે દ્વારિકાનાથ, આ ભાગવત કથા જો કોઈ વાંચવાનું પુણ્ય કર્મ હોય ને તો એ કર્મ અને પુણ્ય મારે ન જોઈએ. હું દ્વારિકાધીશ હૃદયથી પ્રાર્થના કરું છું. બસ બ્રાહ્મણ તરીકે મેં એક મારું કર્તવ્ય કર્યું છે, ભાગવત કથા કરવાનો, વાંચવાનો એક ઉદ્યમ કર્યો છે. અને એ પણ કૃષ્ણ તું બોલાવી રહ્યો હતો એટલે આ મેહુલ બોલી રહ્યો હતો. મારા બ્રાહ્મણોએ જે કંઈ પણ અઢાર હજાર શ્લોકોનો પાઠ કર્યા છે એનું કંઈ પણ પુણ્ય હોય, અમારા સારસ્વતોએ જે કંઈ પણ સંગીત વગાડ્યું એનું કંઈ પણ પુણ્ય હોય, તો દ્વારિકાધીશ હું તારા ચરણોની અંદર આજ પ્રાર્થના કરું છું આ મારું બધું જ પુણ્ય એ હું સંચાણીયા પરિવારના પિતૃઓને અર્પણ કરું છું કે આ પુણ્ય કદાચ એને પિતૃઓને કામ આવતું હોય તો આ બધું જ પુણ્ય એને અર્પણ છે કે મારા પુણ્યના પ્રતાપે એમના પિતૃઓની મુક્તિ થાય.
યાદ તમારી અમને આવશે, અંતર અમારા સુનારે, અંતર અમારા સુનારે.
યાદ તમારી
અમને આવશે, અંતર અમારા
સુનારે, અંતર
અમારા સુનારે. હૈયા કેરી ડાળે ડાળે, હૈયા કેરી ડાળે ડાળે, સુંદર પુષ્પો ખીલ્યા રે, સુંદર પુષ્પો ખીલ્યા રે. મુજ દ્વારેથી ઓ પંખીડા, હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો રે.
સ્વર્ગથી સોહામણું માનવને મૃતલોક, એમાં બે ત્રણ વાતો ગણગમતી, જરા મરણ અને વિયોગ. આ દુનિયાની અંદર સ્વર્ગથી પણ સોહામણું આ પૃથ્વી લોક છે. આમાં જો બે ત્રણ વાતો નથી ગમતી તો એક તો જરા, કોઈને ગરઢું નથી થવું, એક કોઈને મરવું નથી, અને ત્રીજું છે આ કથામાં જે આપણો વિયોગ છે ને, આ વિયોગની વેદના બીજા વ્યક્તિને શું ખબર હોય, અહીંથી પસાર થાય એને આપણે સાત દી ભાગવત કથામાં શું આનંદ કર્યો, એ તો અંદર બેઠો એ વેદના જાણે. અને યાદ રાખજો, જ્યાં સુધી ભાગવત છે ને ત્યાં સુધી અહીંયા તમને શાંતિ છે, પછી તો આ જ જગ્યા તમને કરડવા માટે દોડશે. અવસર વીતી ગયો તોરણિયા રહી ગયા, અવસર વીતી ગયો તોરણિયા રહી ગયા, મંડપ છૂટી ગયા અને સંસ્મરણો રહી ગયા. કદાચ આ કથા પૂરી થઈ જશે ને તો આ સંસ્મરણો આ જીવનની અંદર ન ભૂલાય. ખબર નહીં હવે ભગવાન ક્યારે પાછા ભેગા કરે, પણ એક પ્રાર્થના છે સંચાણીયા પરિવારને કે આ ભક્તિરૂપી એક પુષ્પ ઉગ્યું છે ને સાત દિવસમાં, આને ઉગેલું રહેવા દેજો. ભક્તિરૂપી જળ, શ્રદ્ધારૂપી જળ, એમાં સિંચન કરજો. વિશેષ કાંઈ નથી કેવું. સાત દિવસની અંદર જો આ દાસથી કાંઈ કહેવામાં ભૂલ થઈ હોય, કાંઈ વધારે અપેક્ષાથી વધારે મગાઈ ગયું હોય, સામર્થ્યથી વધારે મારાથી મંગાઈ ગયું હોય અને ભાગવત કથાના એ ઉપક્રમ દરમિયાન કાંઈ એવા શબ્દનો પ્રયોગ થઈ ગયો હોય તો એમ માનજો કે તમારો એક બાળક બેસી અને કથા કરી રહ્યો હતો. ઉદારતાથી તમે મને સૌ, હું આપ સૌનો ક્ષમા પ્રાર્થી છું. અને એનાથી વિશેષ કે જેટલું પણ સારું લાગ્યું એ બધું મારા દ્વારિકાધીશનું હતું અને એમાં કાંઈ પણ ત્રુટિજન્ય લાગ્યું એ બધું જ મારું હતું. અમારા બ્રાહ્મણોથી, અમારા સારસ્વતોથી, અમારી વિડીયોની ટીમથી, સંચાણીયા પરિવારના કોઈ વ્યક્તિને જો ઠેસ પહોંચી હોય તો આજે આ વ્યાસપીઠના માધ્યમથી તમે અમને ક્ષમા કરજો. અને બસ હવે જયઘોષ સાથે આ કથાને વિરામ કરીએ અને ત્યારબાદ આપણે એ આગળનો ક્રમ જોઈશું. શ્રી ભાગવત ભગવાન કી દ્વારિકાધીશ
કી જય, ઈશ કી જય,
ગોત્રેજ માત કી, બ્રહ્માણી માત કી, વરિયા માત કી, ગોવર્ધન નાથ કી, શ્યામ સુંદર યમુને મહારાણી કી, શ્રી વલ્લભાધીશ કી, સોમનાથ મહાદેવ કી, પિતૃનારાયણ દેવ હરિ ઓમ.
માત કી જય, માત કી જય, કી જય, નાથ કી જય, રાણી કી જય, ઈશ કી જય, દેવ કી જય, દેવ કી જય. નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ.